આજે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
હાલ આપણે 2-3 દિવસ પહેલાં પનીરનો જે માતબર જથ્થો ભેળસેળયુક્ત કે બનાવટી કહી શકાય તેવો આપણે પકડી પાડેલ હતો. એને અનુલક્ષીને શહેરની વિવિધ હોટેલ, રેસ્ટોરન્ટ, ડેરીઓની અંદર હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે અત્યારે આપણે સર્વેશ્વર ચોક ખાતે જે કંઈ પણ નાના મોટા રેસ્ટોરન્ટ્સને આવેલું છે ત્યાં આપણે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
સાહેબ, આજ ક્યાંયથી કઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી છે?
આપણે હાલ 2-3 દિવસમાં ચેક કર્યું છે, ત્યાં કોઈ પણ જગ્યાએ પનીર ન કહી શકાય પણ અખાદ્ય ખોરાકનો જે જથ્થો મળી આવેલ છે તેનો આપણે નાશ કરેલ છે અને અમુક અમુક જગ્યાએથી આપણે પનીરના સેમ્પલ લઈને લેબ ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે.
સાહેબ, આ જે જથ્થો હોય છે કઈ રીતના બીમાર પાડતા હોય છે, સ્વાસ્થ્ય માટે કઈ રીતના જોખમ?
આ જે ભેળસેળયુક્ત પનીર કે કોઈ પણ ભેળસેળયુક્ત વસ્તુ છે તેના ખાસ કરીને ભેળસેળયુક્ત પનીરથી આપણને જઠર અને આંતરડાના રોગો થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. ફૂડ પોઈઝનિંગ થવાની અને ડાયરિયા, વોમિટિંગ થવાની શક્યતાઓ પૂરેપૂરી છે.
3 દિવસ પહેલા ભાવનગરના મેસવાડા ગામથી રાજકોટ આવેલ 1600 કિલો અખાદ્ય પનીરને લઈને સતત ત્રીજા દિવસે રાજકોટ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા શહેરના સર્વેશ્વર ચોક ખાતે આવેલ બલી'સ પંજાબી ઢાબા તેમજ સન્નીપાજી દા ઢાબા સહિત રેસ્ટોરન્ટમાં તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન રેસ્ટોરન્ટમાંથી શંકાસ્પદ પનીર મળી આવતા આ પનીરના નમૂના લઈ ચકાસણી માટે લેબમાં મોકલવામાં આવશે.